નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત રાજ્યને લઈને આંબાલાલ પટેલની ભૂક્કા કાઢતી આગાહી. ખેડૂતો માટે ટેકાના ભાવે ખરીદી શરૂ. 2026નું વર્ષ છે ખૂબ જ ભારે, ખાસ સાવધાન. ફ્રી સિલાઈ મશીન માટે 12,000 રૂપિયાની સહાય. ગેસ સિલિન્ડર 300 રૂપિયા સસ્તો. રેશનકાર્ડ ધારકો છો તો ખાસ ધ્યાન આપો. કૃષિ મંત્રીએ કરી મોટી જાહેરાત. આયુષ્યમાન કાર્ડ કેટલી વખત? સગર્ભા મહિલાઓ માટે સારા સમાચાર. સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર કડાકો અને વિદ્યાર્થીઓ માટે 20 લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક જરૂરથી કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર ગુજરાત રાજ્યને લઈને અત્યારે આંબાલાલ પટેલે કરી મોટી ભૂક્કા કાઢતી આગાહી. ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળવાનો છે, જેને લઈને અત્યારે જાણીતા એવા હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે ગુજરાતવાસીઓને અત્યારે સાવચેત કરી દીધા છે. આમ તો અત્યારે ગુજરાતમાં કાતિલ ઠંડીનું વાતાવરણ છે, પરંતુ આવનારા દિવસોમાં ફરી એકવાર કમોસમી વરસાદની મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગાહી મુજબ આવનારા દિવસોમાં 25 તારીખથી લઈને 30 નવેમ્બર દરમિયાન ગુજરાતના વાતાવરણમાં અત્યારે બે મોટી સિસ્ટમો સક્રિય થવાની છે. એક અરબ સાગરમાં જ્યારે બીજી બંગાળની ખાડીમાં. આ બંને સિસ્ટમ અત્યારે ગુજરાતમાં ભર શિયાળે ફરી એકવાર વરસાદી માહોલ વાતાવરણ સર્જશે, જેને કારણે અત્યારે ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને અત્યારે જીરું અને ઘઉંનો પાકને મોટા પ્રમાણમાં નુકસાન થાય તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ખેડૂતો માટે ટેકાના ભાવે ખરીદી શરૂ. ગુજરાતના ખેડૂતોને તેમના પાકનો પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે આજથી એટલે ડાંગર, બાજરી, જુવાર, મકાઈ અને રાગીના ટેકાના ભાવે એટલે કે એમએસપીના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી છે. આ ખરીદી ખેડૂતો માટે મોટી રાહત લઈને સામે આવી છે. ખેડૂતોને વહીવટી પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે અને તેમના પાકનું વેચાણ સરળતાથી થઈ શકે તે માટે સરકારે સુનિશ્ચિત કરવા આ વ્યવસ્થા ગોઠવી છે. સરકાર દ્વારા અત્યારે ડાંગરની ક્વિન્ટલ દીઠ 2369 રૂપિયાના ભાવથી લઈ 2389 રૂપિયાના ભાવ પર ખરીદી કરવામાં આવી રહી છે.
બાજરીની 3075 રૂપિયા, જ્યારે હાઇબ્રિડ જુવારની 3999 રૂપિયાના ભાવે, જ્યારે મકાઈની 2400 રૂપિયાના ભાવે અને બાજરીની 150 રૂપિયાના ભાવે કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. જ્યારે ખેડૂતો માટે મગફળી પણ 1450 રૂપિયાના ટેકાના ભાવે સરકારે ખરીદી શરૂ કરી છે. ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, 2026નું વર્ષ છે ખૂબ જ ભારે, ખાસ સાવધાન. મિત્રો, બલ્ગેરિયામાં થઈ ગયેલી એક અંધ મહિલાને સમગ્ર દુનિયામાં બાબા વેંગા તરીકે વિખ્યાત છે અને બાબા વેંગાનું 1996માં અવસાન પણ થઈ ચૂક્યું છે, પરંતુ તેમના દ્વારા કેટલીક ભવિષ્યવાણી કરવામાં આવી છે જેને આજે પણ કેટલાક લોકો સત્ય માને છે. બાબા વેંગાએ વર્ષ 2026 માટે કરેલી કેટલીક મોટી આગાહીઓ કરેલી છે અને તેઓએ કહ્યું છે કે વર્ષ 2026માં ભારે વિનાશકારી યુદ્ધ ધીમે ધીમે આખી દુનિયામાં પ્રસરે અને જેને કારણે દુનિયામાં પશ્ચિમી જગતની મોટી જાનહાનિ અને વિનાશ સર્જાશે. આ ભવિષ્યવાણીમાં તેઓએ એવો પણ દાવો કર્યો કે રશિયામાં કોઈ પ્રસિદ્ધ શક્તિશાળી નેતા આખી દુનિયામાં છવાઈ જશે અને દુનિયામાં તેને ભગવાન માનવા પડશે. યુદ્ધ હોય કે રાજકીય ઉથલપાથલ, આખી દુનિયામાં આગામી વર્ષ તંગદિલી ભર્યું રહેવાનું છે. આવનારા દિવસોમાં ધરતીકંપ, ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ જેવી કુદરતી આફતોને કારણે 2026નું વર્ષ ખૂબ જ ભારે સાબિત થવાનું છે. ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, ગેસ સિલિન્ડર 300 રૂપિયા સસ્તો. સરકાર દ્વારા દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને સરકાર દ્વારા સહાય પૂરી પાડવા માટે સરકાર અત્યારે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. તેમાં વર્ષ 2016માં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી. આ યોજના હેઠળ સરકાર દ્વારા 14.2 કિલોગ્રામ સિલિન્ડર પર 300 રૂપિયા સબસિડી આપવામાં આવી રહી છે. આનો અર્થ એ થયો કે તમને 300 રૂપિયા ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકો. જોકે ધ્યાન રાખો કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ સૂચિબદ્ધ લોકોને સરકાર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. બાકીના તમામ લોકોને અત્યારે સરકાર દ્વારા 858 રૂપિયાના ભાવ પર ગુજરાતમાં ગેસ સિલિન્ડર વિતરણ કરવામાં આવી રહ્યો છે. ઉપયોગીપૂર્ણ સમાચાર, રેશનકાર્ડ ધારકો છો તો ખાસ ધ્યાન આપો. નવી સિસ્ટમ હેઠળ સરકાર દ્વારા બધા પાત્ર રેશનકાર્ડ ધારકોને ડીબીટી દ્વારા દર મહિને 1000 રૂપિયા સીધા તેમના બેંક એકાઉન્ટમાં મળી જવાના છે. મહત્વનું છે કે જો રેશન કાર્ડમાં મહિલાના નામ પર હશે તો રકમ સીધી તેમના ખાતામાં સરકાર દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે.
જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપશે. આનો સીધો અર્થ એ થયો કે મિત્રો, જો તમારી પાસે પણ રેશનકાર્ડ છે તો સરકાર તમને દર મહિને હવે રાશન તો આપે જ છે, પરંતુ આ સાથે 1000 રૂપિયાની સહાય અલગથી આપવાની છે. હવે રેશનકાર્ડ ધારકોને માત્ર ઘઉં ચોખા જ નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું અને પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રેશન કાર્ડોને અલગથી જથ્થો નક્કી કરવામાં આવશે. નવા નિયમો હેઠળ રેશનકાર્ડ સંપૂર્ણપણે ડિજિટલ હશે. બાયોમેટ્રિક વેરિફિકેશન અને ક્યુઆરસી કોડ દ્વારા રેશન કાર્ડનું સરકાર દ્વારા વિતરણ કરવામાં આવશે. નકલી કાર્ડ અને ભ્રષ્ટાચારને રોકવા માટે નવા નિયમો સરકાર દ્વારા ઘડવામાં આવ્યા છે. ત્યારબાદના મોટા સમાચાર, કૃષિ મંત્રીએ કરી મોટી જાહેરાત. દેશના ખેડૂતો માટે આ બીજી મોટી ખુશખબર છે. Pm kisan યોજનાનો 21મો હપ્તો તેમના ખાતામાં જમા થઈ ગયો છે, ત્યારે સરકારે હવે પાક બીમા યોજના એટલે કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અંગે નિર્ણય લઈ લીધો, જેની ખેડૂતો ઘણા વર્ષોથી માંગ કરી રહ્યા છે. ખેડૂતો માટે એક મોટો પડકાર એ છે કે જો તેમના મહેનતથી કમાયેલા પાક અચાનક જંગલી પ્રાણીઓના હુમલાથી નાશ પામે અથવા ભારે વરસાદ અને પાણીમાં તણાઈ જાય તો ખેડૂતોનું સંપૂર્ણપણે પાક નુકસાન સહન કરવું પડે છે. હવે સરકાર આ ચિંતા દૂર કરી નોંધપાત્ર જાહેરાત કરી છે અને સરકારે દાવો કર્યો છે કે ફરી એકવાર પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના શરૂ કરવામાં આવશે, જેથી ખેડૂતોને પોતાના પાક પર સરકાર દ્વારા વીમાનું કવચ ચૂકવવામાં આવશે. ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. આયુષ્યમાન કાર્ડ કેટલી વખત? વર્ષમાં તમે કેટલી વાર આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરી શકો તેની કોઈ મર્યાદા છે? સીધો જવાબ એ છે કે કાર્ડનો ઉપયોગ વર્ષ દરમિયાન ઘણી વખત કરી શકાય, પરંતુ દરેક પાત્ર પરિવાર વર્ષમાં 5 લાખ રૂપિયા સુધી કેશલેસ હોસ્પિટલાઇઝેશન કવરેજ માટે હકદાર છે. આ 5 લાખની મર્યાદા પ્રતિ પરિવાર માટે છે. આનો અર્થ એ થયો કે સારવાર એક સભ્ય દ્વારા લેવામાં આવે છે કે બહુ સભ્યો દ્વારા, સરકાર દ્વારા ઉઠાવવામાં આવતો કુલ ખર્ચ તે નાણાકીય વર્ષ 5 લાખથી વધુ ન હોઈ શકે. જો વર્ષની શરૂઆતમાં નાની પ્રક્રિયામાં ખર્ચ 50,000 થાય તો પરિવાર બાકીના 4.5 લાખ પછીની બીમારી માટે ઉપયોગ કરી શકે છે. મિત્રો, આનો સીધો અર્થ એ થયો કે તમે આયુષ્યમાન કાર્ડથી કોઈપણ હોસ્પિટલમાં 5 લાખ રૂપિયા સુધીનો ઈલાજ કરાવી શકો છો.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, સગર્ભા મહિલાઓ માટે આવ્યા સારા સમાચાર. કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓના સ્વાસ્થ્યને અને પોષણને ધ્યાનમાં રાખી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ હવે સગર્ભા અને સ્તનપાન કરાવતી મહિલાઓને કુલ 11,000 રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે. આ યોજના અંતર્ગત પ્રથમ બાળકના જન્મ પર 5,000 અને બીજા બાળકમાં જો દીકરીનો જન્મ થાય તો 6,000 રૂપિયાની સહાય મળશે. લાભાર્થીઓને જરૂરી દસ્તાવેજો સાથે pmmvy.gov.in પર જઈને આ યોજના માટેનું ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ સરકાર તરફથી બાળકના જન્મ પર સરકારે તેમની માતાને 6,000 રૂપિયા સુધીની સહાયની ચૂકવણી કરશે. ત્યારબાદના મોટા સમાચાર, સોના ચાંદીના ભાવમાં મોટો કડાકો, સોનું થયું આટલું સસ્તું, ખરીદતા પહેલા જાણી લો નવા ભાવ. સોના અને ચાંદીના ભાવમાં આ વર્ષે તેજીથી વધારો જોવા મળ્યો છે. તો છેલ્લા કેટલાક દિવસોમાં આ કિંમતી ધાતુના ભાવ તો ઘટી રહ્યા છે. માત્ર છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો ચાંદીના ભાવમાં મોટો ઘટાડો આવ્યો છે અને પ્રતિ કિલોએ 8,000 રૂપિયા ચાંદી અત્યારે સસ્તી થઈ ગઈ છે. તો વળી સોનાના ભાવમાં પણ ઘટાડો આવ્યો અને 24 કેરેટ ગ્રામ સોનાના ભાવ 10 ગ્રામ દીઠ 1,648 રૂપિયા સુધીનો ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. આવનારા દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં હજી પણ મોટો ઘટાડો જોવા મળે અને સોનાનો ભાવ 1 લાખ રૂપિયા પર ફરી આવી શકે તેવું નિષ્ણાંતોનું કહેવું છે. ત્યારબાદના મોટા સમાચાર, વિદ્યાર્થીઓને 20 લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ, જાણો કઈ રીતે કરવી અરજી. એસબીઆઈ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને લઈને આઈઆઈટી, આઈઆઈએમ અને વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પ્લેટિનમ જુબલી આશા શિષ્યવૃત્તિ આપી રહી છે. આ યોજના હેઠળ 15,000 રૂપિયાથી લઈ 20 લાખ રૂપિયા સુધીની વિદ્યાર્થીઓને સહાય મળવાપાત્ર છે. શાળાના વિદ્યાર્થીઓ માટે કૌટુંબિક આવક 3 લાખ અને અન્ય માટે 6 લાખથી વધુ ન હોવી જોઈએ. આ તકનો લાભ લેવા માટે રસ ધરાવતા વિદ્યાર્થીઓએ 15 નવેમ્બર સુધીમાં અત્યારે sbi.શિષ્યવૃત્તિ scholarship.gov.in પર અરજી કરવાની રહેશે. ત્યારબાદ તેઓને પણ શાળામાં અભ્યાસ કરવા માટે સરકાર તરફથી ફ્રીમાં સ્કોલરશીપની સહાય મળી જવા પાત્ર છે. ત્યારબાદના મોટા સમાચાર, રવિ સિઝન માટે યુરિયાનો પૂરતો જથ્થો. બનાસકાંઠામાં રવિ સિઝન માટે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. ડીસામાં રેન્ક પોઈન્ટ પર ઇફકો 3000, આઈપીએલ 2000 અને જીએફસી.